કે બાબાનો કોઈ પણ એક અંશ હોય ને આ સાંઈ કથામાં, તો આપણને એક સહારો મળી જાય. અને જે અહીં બેઠો છું, આજે ચેતનભાઈ જ્યારે પંચલાઈ સત્યનારાયણ કથા માટે આવ્યા હતા ત્યારે પણ મારે કાર્યક્રમ હતો, ત્યારે પણ હું જઈ ન શક્યો. અને વચ્ચે જ્યારે રાત્રે ભજન મંડળમાં પણ એ આવ્યા હતા ત્યારે પણ મારા કાર્યક્રમ ન જવાયું. પણ બાબાની લીલા કેવી, જે ગુરુ સાથે અને પાલકી સાથે આજે આવી ગયા. એટલે કહેવાનો મતલબ એનો સમય નિશ્ચિત હોય જ છે, આપણને ખબર નથી પડતી કઈ જગ્યાએ શું કાર્ય થવાનું છે એ તો નિશ્ચિત હોય છે. અને જ્યારે થઈ જાય છે ત્યારે ખબર પડે ખરેખર ઓ ઘણા સમયનો સંકેત કહેવાય. અને જે સાંઈ કથાનું પ્રાગટ્ય તો શરૂ થઈ જ ગયું છે, અને જે હવે કહેવાય છે કે લીલાઓ જ બાકી છે. અને ચેતનભાઈ કીધું કે થોડું હરિકીર્તન પર કરાવજો, અને એટલા માટે એના પર સમય આપવો પડશે, કારણ કે આપણે જાણીએ છીએ કે બેસી બેસીને આપણા પગ કેવા દુખે છે. કારણ કે જે જ્યાં સુધી હાથ પગ હલનચલન ન થાય ત્યાં સુધી આપણને આળસ આવી જાય, જ્યાં સુધી વચ્ચે કંઈ કીર્તન ન થાય આળસ આવી જાય. અને એટલા માટે વચ્ચે લેવું જરૂરી છે. અને એટલા માટે સૌપ્રથમ તો જે અહીં નહીં ભૂમિ પર જે અમને અન્ન પ્રસાદ મળ્યો અને જે તમારા જે ભક્તોનો કહેવાય છે કે એક આધાર જે કહેવાય કે આવી બાબાની કથા માટે બોલાવ્યા, તો જે મારું ખાસ ભજનથી આપણે શરૂ કરીએ. બોલે સાંઈ મહારાજ કી જય, સાંઈ ચરિત્ર મહાપુરાણની જય. मेरे तो आधार है साईं के चरणारविंद, मेरे तो आधार है साईं के चरणारविंद, मेरे तो आधार है साईं के चरणारविंद। साईं के चरणारविंद, बाबा के चरणारविंद, मेरे तो आधार है बाबा के चरणारविंद। मेरे तो आधार है बाबा के चरणारविंद।
सर्व जगत के सार है बाबा के चरणारविंद।
सर्व जगत के सार है बाबा के चरणारविंद।
साईं के चरणारविंद, बाबा के चरणारविंद।
साईं के चरणारविंद, बाबा के चरणारविंद।
कलयुग के आधार है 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 बाबा के चरणारविंद।
साईं के चरणारविंद, बाबा के चरणारविंद।
साईं के चरणारविंद, बाबा के चरणारविंद।
हम सबके आधार है बाबा के चरणारविंद।
हम सबके आधार है बाबा के चरणारविंद।
मेरे तो आधार है बाबा के चरणारविंद।
मेरे तो आधार है बाबा के चरणारविंद।
मेरे तो आधार है साईं के चरणारविंद।
मेरे तो आधार है साईं के चरणारविंद।
સાંઈ મહારાજ
કી જય.
ચરિત્ર મહાપુરાણ
પુરાણની જય.